અંકલેશ્વર શહેરમાં સનફાર્મા કંપની દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે નવનિર્માણ પામેલ 7 આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ કરવામાં આવ્યું. અંકલેશ્વર શહેરમાં આવેલ આંગણવાડી કેન્દ્રો જર્જરિત થઈ જતા તેના નવીનીકરણનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની સનફાર્મા કંપની દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાથે મળી 7 જેટલી આંગણવાડી કેન્દ્રનું નવીનીકરણ કરવામાં આવ્યું, જેનો આજરોજ લોકાર્પણ સમારોહ યોજાયો હતો. અંકલેશ્વરના તાડફળિયા આંગણવાડી કેન્દ્ર ખાતે યોજાયેલ લોકાર્પણ સમારોહમાં અધિક કલેક્ટર ભવદીપસિંહ જાડેજા, મહિલા અને બાળ વિકાસ અધિકારી કાશ્મીરા સાવંત તેમજ સનફાર્મા કંપનીના અધિકારીઓ અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. તમામ આંગણવાડીને મોડર્ન આંગણવાડી તરીકે વિકસાવવામાં આવી છે અને તેમાં બાળકો માટે અત્યાધુનિક સુવિધા ઊભી કરવામાં આવી છે.
नमस्कार, सनफार्मा पनोली की साइट से अंकलेश्वर में आज हम 7 आंगनवाड़ी हैंडओवर कर रहे हैं। ये आंगनवाड़ी मॉडर्न आंगनवाड़ी में कन्वर्ट की गई हैं, जिसमें फ्लोर से लेके वाटर प्रूफिंग तक सब किया गया है और सनफार्मा कमिटेड है आगे भी बहुत सारे सीएसआर एक्टिविटी करने के लिए। सनफार्मा कंटिन्यूस प्रोग्राम सीएसआर एक्टिविटी करती आ रही है और आगे भी करती रहेगी। सनफार्मा के सीएसआर में बहुत सारा एक्टिविटी है, लाइक चाइल्ड डेवलपमेंट है, चाइल्ड एजुकेशन है, वुमेन एजुकेशन है, रोड सेफ्टी है, रोड डेवलपमेंट है, इन्वायरमेंट डेवलपमेंट है, टॉयलेट डेवलपमेंट है और like that multiple activities going on in Sun Pharma. तो we are committed to support to society in continuous way. Thank you.
આજે અંકલેશ્વરમાં ટોટલ 7 આંગણવાડીઓનું સનફાર્મા સાથે કોલાબરેશનથી સીએસઆર ફંડ હોય છે એ અંતર્ગત ટોટલ 7 આંગણવાડીઓનું રિનોવેશન અને રીડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે અને આજે એ ખુલ્લી મૂકવામાં આવી છે. ખૂબ જ સારી ફેસિલિટીઝ અને પેન્ટિંગ જે બાળકોને ગમે એ સાથેની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. તે બદલ જિલ્લા વહીવટીતંત્ર તરફથી હું સનફાર્માનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.